વિસનગરના વાલમ સર્વોદય આશ્રમ ખાતે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલની ઉપસ્થિતિમાં શિવનંદી ધામ તથા શિવનંદી વાન ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો અને આ પ્રસંગે ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલના અનુભવ આધારિત પ્રેરણા પુસ્તક ભાગ પાંચનું વિમોચન કરાયું હતું. અને પ્રકૃતિ અને જીવદયા પ્રેમ જીતુભાઈ પટેલના જણાવ્યા મુજબ સમાજમાં નદીને કારણે વધતા જતા અકસ્માતથી બચવા માટે નંદીઓને સલામત જગ્યાએ રાખી શકાય અને ગરમી, ઠંડી અને વરસાદમાં જરૂરી સુરક્ષા મળી રહે એવા આશ્રયથી આ નંદીવન બનાવ્યું છે. અને તિરુપતિ ફાઉન્ડેશન તેમજ ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તેમજ તિરુપતિ ફાઉન્ડેશન દ્વારા એક નંદીવાન વિસનગર પાલિકાને ભેટમાં આપવામાં આવી હતી અને આ નંદીવાનનું લીલી ઝંડી આપી પ્રસ્થાપન કરાવી વિસનગર નગરપાલિકાના પ્રમુખ તેમજ ચીફ ઓફિસરને સોંપવામાં આવી હતી. અને કાર્યક્રમમાં સંત શ્રી દશરથગીરી બાપુ અને સંસ્થાના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈ પટેલ, સર્વોદય આશ્રમના ટ્રસ્ટીઓ અને આશ્રમવાસીઓ, સમાજ શ્રેષ્ઠીઓ અને પ્રબુદ્ધ નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
આજના આ છેલ્લા ઘણા વર્ષોથી મનમાં મનોમંથન હતું કે આ રખડતા નંદીઓનો કોઈ ધણી નથી, તો આજે અમે ધણી બન્યા છીએ. એનો જે આનંદ છે એ પુત્રના લગ્ન વિધવાઓ સામે કર્યા એના કરતાં પણ દસ ગણો આનંદ આજે છે. અહીં એકસો અગિયાર નંદી રાખવાનું આ વાલમ આશ્રમ અને green global brigade green global brigade દર મહિને એને નિભાવવાનો ખર્ચ પણ આપશે. અને આ એક સાધન પણ અમે એવું બનાવ્યું છે ભારતનું પ્રથમ કે કોઈ પણ નંદી આરામથી એમાં ચડી પણ શકે, ઉતરી પણ શકે, નંદીને એમાં ખાવાનું પણ મળી રહે, પાણી પણ મળી રહે. એ રીતે બધી રીતે શિવજીની કૃપાથી અમે સારો પ્રયત્ન કર્યો છે. આ વિચાર તો વર્ષોથી એ મગજમાં હતો જ કે ભાઈ આપણે નંદીના કાનમાં જઈને દરરોજ આપણે પ્રાર્થનાઓ તો કરીએ છીએ, પણ નંદીને કોઈ સાચવતા નથી, એને પ્લાસ્ટિક જ ખવડાવે, આખી જિંદગી પ્લાસ્ટિક ખાઈને અને કતલખાને જ જતા આપણે જોયા છે. તો આ નંદીઓને પણ આપણે શિવજીના પ્રતિક સમા એ આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ પ્રમાણે સાચવવા આપણી નૈતિક ફરજના ભાગરૂપે અમે આ આ આયોજન કરેલ છે.